નમસ્કાર મિત્રો, ગુજરાત વન વિભાગ દ્વારા એક ભરતી આવેલી છે વિવિધ પોસ્ટ માટેની. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ ગુજરાત વન વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં ડિટેલમાં જોઈએ તો આયુર્વેદિક ફાર્મસિસ્ટ જગ્યા એક માટેની આ ભરતી છે. ડિટેલમાં જોઈએ તો નિગમના આયુર્વેદિક ઔષધોનું ઉત્પાદન કરતું પોરજી વડોદરા ધન્વંતરી એકમ માટે ઉત્પાદિત પ્રક્રિયા તથા નવા ઉત્પાદનો તૈયાર કરવા માટે આઉટસોર્સિંગથી આયુર્વેદિક ફાર્મસિસ્ટ ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા વગેરેની વધુ વિગત નિગમની વેબસાઇટ www.gsfdcltd.co.in ઉપર ઉપલબ્ધ છે. મતલબ કે મિત્રો, તમારે આ વેબસાઇટ ઉપર મુલાકાત લેવાની છે, www.gsfdcltd.co.in. આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલ છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. આગળ જોઈએ તો અરજીઓ નિગમના ઉપરોક્ત સરનામે મોકલી તારીખ 11/1/2024 સુધીમાં રૂબરૂ, કુરિયર અથવા રજિસ્ટર એડી કે સ્પીડ પોસ્ટ મારફતે મોકલી આપવાની રહેશે. તો તમારે અરજી ઓનલાઈન કરવાની નથી, પરંતુ 11/1/24 પહેલાં રૂબરૂ આપી જવાની છે અથવા તો કુરિયર, રજિસ્ટર એડી કે સ્પીડ પોસ્ટ દ્વારા મોકલી આપવાની છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આ ભરતી વિશેની તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આ હતી ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.